નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. ગાંધીનગર આંબેડકર ભવન હોલમાં મેકઅપ અને હેરસ્ટાઇલ સેમિનાર ડ્રીમ સક્સેસ group દ્વારા યોજાયો. આ મેકઅપ અને હેરસ્ટાઇલ સેમિનારમાં નિશાંગી વર્મા ભોપાલથી મુખ્ય અતિથિ બન્યા હતા તેમજ હેરસ્ટાઇલિસ્ટ ખુશી કુંદન, જીતેન્દ્રસિંહ ગોહિલ અને નીતિનભાઈ હાજર રહ્યા હતા. આ સેમિનારમાં બાબા મેરુ કોન્સેપ્ટ મેકઅપ ડિઝાઇનર સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી બહેનોનું અવનવી મેકઅપ અને હેરસ્ટાઇલ બહેનોને શીખવાડવામાં આવી હતી. સેલિબ્રિટી રોયલ બ્રાઇડલ મેકઅપ look અને નવીનતમ તકનીકો એરબ્રશ બ્રાઇડલ મેકઅપ લુક આવી અનેક પ્રકારની સ્ટાઇલ સેમિનારમાં આવેલ બહેનોને શીખવાડવામાં આવી હતી. આ સેમિનારમાં મોટાભાગની બહેનોને ગાંધીનગરની આસપાસથી આવીને આ સેમિનારમાં ભાગ લીધો હતો. સાથે સાથે સેમિનારમાં આવેલ બહેનોને ગિફ્ટ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, રણજીતસિંહ સિંધવ, અમદાવાદ.
नाम और परिचय.
अ, मेरा नाम निशांगी वर्मा है, मैं भोपाल से हूँ।
मैडम, आप इस फील्ड में कितने साल से हो?
अ, मुझे इस फील्ड में टोटल ट्वेल्व इयर्स हो गए हैं। टोटल ट्वेल्व इयर्स हो गए हैं। मैंने एट स्टैंडर्ड से अपना मेकअप का कोर्स स्टार्ट किया था। पहले मैंने, मेरी मम्मी की एक फ्रेंड थी कुसुम सिंह, उनसे मैंने कोर्स सीखा था। उन्होंने मुझे स्किन का कोर्स सिखाया। मैंने एक छोटे से सैलून में काम करा। काम करने के बाद फिर अ, मुझे लगा कि मुझे प्रोफेशनल कोर्स भी करना चाहिए, तो मैंने मेकअप का प्रोफेशनल कोर्स करा। कोर्स करने के बाद काफ़ी स्ट्रगल मेरी लाइफ रही। उसके बाद मैंने अपना सैलून ओपन करा भोपाल में, perfect unisex salon, next makeover के नाम से।
मैडम, इतनी छोटी उम्र में ये फील्ड में आने का अ, ख्याल कैसे आया?
आ, ख्याल ऐसा आया सर कि आ, हम आ, चार बहनें हैं, हमारा कोई भाई नहीं है, तो थोड़ा सा हमेशा सा मेरी फैमिली को, मेरे मम्मी पापा को बेटे और बेटी के उसके अंतर से हमेशा जज किया गया है। तो मेरी मम्मी हमेशा ये चाहती थी कि हम सबको सारी चीज़ आनी चाहिए। एक होता है ना घरेलू होती, वो घरेलू रही है कि मेहंदी आए, नेल आए, मेकअप आए। तो बस मैंने अपनी मम्मी के लिए वैकेशन के तौर पे ये कोर्स स्टार्ट करा। जब मैं इस फील्ड में आई तो मुझे बहुत अच्छा लगा कि ये मेकअप है, लाइफ है, इसको मैं अपना एक सेल्फ बनाऊँ, लड़कियों को बताऊँ कि ह- आज की लड़कियाँ सब कुछ कर सकती है, आज की बेटियाँ सब कुछ कर सकती है। तो मैंने ये फील्ड चुनी और मैंने साथ में अपनी एजुकेशन भी कंप्लीट करी। मैं स्कूल के बाद ये मेकअप के लिए जाती थी, जॉब करती थी, बहुत सारा लाइफ मेरा। फिर करते करते मुझे इतने साल हो गए, तो फिर मैंने प्रोफेशनली मेकअप का कोर्स किया। मेरा बर्थडे था तो मेरी मम्मी मुझे गिफ्ट देने वाली थी, तो मैंने बोला आप मुझे पैसे दे दीजिए, मुझे प्रोफेशनल मेकअप का कोर्स करना। मैंने बॉम्बे से कोर्स करा, फिर मैंने अपना सैलून ओपन करा। इसलिए मुझे टोटल ये फील्ड में मुझे बहुत अच्छा लगा। मेरी फैमिली का बहुत सपोर्ट रहा, मम्मी पापा, सिस्टर, मेरे फ्रेंड, सबका बहुत सपोर्ट रहा। और मेरी इस फील्ड में सबसे बड़ा सपोर्ट मेरी गुरु माँ है कुसुम सिंह, मैं उनको भी देना चाहूँगी कि उन्होंने मुझे बहुत कुछ आगे प्रोग्रेस किया। बाकी मेरी माँ।
નામ અને પરિચય.
મારું નામ દેવાંગી પટેલ છે. હું ગાંધીનગરથી છું. મારું સલૂન બી ક્વીન ડી સલૂન છે, અ, એ બી ગાંધીનગરમાં છે.
મેડમ, તમારે આ ફિલ્ડમાં કેટલા વર્ષ થયા?
આ ફિલ્ડમાં હું લાસ્ટ બાર વર્ષથી છું.
જ્યારે તમે આ શરૂઆત કરી ત્યારે શું તમે સ્ટડી કરતા હતા કે પછી આ ફિલ્ડમાં જ પહેલેથી તમારે વિચાર હતો?
ના, હું સ્ટડી કરતી હતી અને સ્ટડીની સાથે સાથે આ વર્ક બી કરતી હતી. ત્યારે મારું નાઇન્થ સ્ટાન્ડર્ડ હતું ત્યારે હું સ્ટડી બી કરતી હતી અને સલૂનનું મેં સ્ટાર્ટઅપ બી કર્યું હતું.
તો મેડમ, તમારે સ્ટડી સાથે સાથે આ ફિલ્ડમાં સંકળાવાનો વિચાર કેવી રીતે આવ્યો? કેમ કે સ્ટડી મહત્વ અલગ છે અને આખી ફિલ્ડ જ આવી અલગ છે.
એકચ્યુઅલી મારા માટે સ્ટડી મહત્ત્વનું હતું જ અને અત્યારે બી છે જ, કેમ કે સ્ટડી વગર કંઈ ફિલ્ડમાં કંઈ બી જવું તો મેન સ્ટડી સ્ટડી વધારે કામ લાગે છે. બટ મારી એ વખતે ફેમિલી સિચ્યુએશન એવી હતી કે મારે સ્ટડી બી જ કરવું જરૂરી હતું એન્ડ વર્ક બી કરવું જરૂરી હતું એન્ડ ફેમિલીને સપોર્ટ કરવો બી જરૂરી હતો.
પરિચય.
મારું નામ ઉર્વી રામી છે. હું સેક્ટર તેરમાં રહું છું. મારા પાર્લરનું નામ રિયલ ટચ બ્યુટી પાર્લર છે. હું છેલ્લા બાર તેર વર્ષથી આ ફિલ્ડની અંદર વર્ક વર્ક કરી રહી છું અને હું દરેક જગ્યાએ દરેક લેડીઝ માટે એ એવું કહેવા માગું છું કે જે લેડીઝ ઘરે બેઠા વર્કઆઉટ કરી રહી છે, તો એ ઘરે બેસીને છતાં પણ એ ફેમિલીને સાચવીને કરે છે, તો હજુ પણ એને આગળ આવી રીતે અમારી જેમ આગળ આવવું જોઈએ અને વર્કઆઉટ કરવું જોઈએ.
મેડમ, તમે ફિલ્ડમાં આવવા માટે તમને હસબન્ડનો, પરિવારનો કે કેવા પ્રકારનો તમને સપોર્ટ મળ્યો છે અને જેથી તમે આ દુનિયામાં તમે પગ મૂક્યા છે?
મને મારા હસબન્ડનો, મારા મમ્મી પપ્પાનો, મારા સાસુ સસરાનો, બધાનો ફૂલ સપોર્ટ છે કે મેરેજ પછી પણ એ લોકો મને આટલો સપોર્ટ કરે છે એટલે હું આટલી બધી આગળ છું. મારા હસબન્ડને કે મારા મમ્મી પપ્પાને હું કંઈ પણ રીતે એમ કહું કે આ મારા બાળક છે, એને હું એમ કહું કે હું આજે એને મૂકીને જઉં છું, મારે બે બે કલાકનું વર્કઆઉટ છે, મમ્મીની પગની એટલી તકલીફ છે, સાસુને બી એટલી તકલીફ, છતાં પણ મારા બાળકને સાચવે છે. અને હું એ લોકોના કારણે આજે આ ખરેખર હું એ લોકોને આ બ્લેસીસ આપવા માગું છું કે એ લોકો, મારા હસબન્ડ, મારા મા બાપ, મારા સાસુ સસરા, એ બધા મને આટલો સપોર્ટ કરે છે એટલે હું આટલી આગળ છું. અને thank you કે મારા ફેમિલીનો મને આટલો સપોર્ટ છે.
પરિચય.
અ, મારું નામ પૂર્વી છે અને મારા સલૂનનું નામ ખ્યાતિ મેકઓવર છે. ગાંધીનગર સેક્ટર ચોવીસમાં મારું સલૂન છે. મારે અત્યારે એકેડેમી ચાલી છે, એમાં ઘણા બધા સ્ટુડન્ટો મારા હાથ નીચે શીખી અને એમણે ખુદને એમનું ખુદનું સલૂન ચલાવે છે, કે જે ખુદ એ બી પોતાનું પર્સનલ પાર્લર ચલાવે છે. અને અત્યારે હાલ બી મારા અંડરમાં ઘણા બધા સ્ટુડન્ટો અત્યારે ક્લાસમાં એકેડેમી ચાલે જ છે, કે જે મેકઅપ, હેરસ્ટાઇલ અને બીજું બેઝિક ટુ એડવાન્સ અલગ અલગ કોર્સ કરે છે, કે એમનું આગળનું ફ્યુચર સારું થાય તે માટે અ, મારા બેઝિક કોર્સમાં બહુ જ મિનિમમ પ્રાઇઝમાં હું એમને સરસ રીતે શીખવાડું છું. અને ગાંધીનગરમાં આ નામ કરવા માટે મારે મારી ફેમિલીનો ફૂલ સપોર્ટ છે. એના લીધે જ આજે હું જે કંઈ બી છું તો એમના લીધે જ છું.
અત્યાર સુધી કેટલા સ્ટુડન્ટ તમારી અંડર નીચે શીખેલા છે અને અત્યારે હાલ કેટલા આવી રહ્યા છે?
અત્યારે હાલ મારા અંડર નીચે મિનિમમ બસો સ્ટુડન્ટ તો શીખીને ગયા છે અને વિધાઉટ અત્યારે હાલ ફોર્ટી સ્ટુડન્ટ તો અત્યારે હાલ છે જ, કે જે એકેડેમીમાં ચાલે છે. અને અ, અત્યારે હાલ એમને શું કહેવાય, શીખવાડવા માટે બી અ, ઘણા બધા, સોરી, કટ કરી દેજો.
મને પરિચય.
હું નીતિન પટેલ, અમદાવાદની અંદર બ્રોચ બનાવવાનું કામ કરું છું અને અલગ અલગ બ્યુટિશિયનોને સારી સારી હેર એસેસરી પહોંચાડવાનું કામ કરું છું.
નીતિનભાઈ, આજે એક અહીંયા સેમિનાર ચાલી રહ્યો છે જેને તમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છો. અત્યાર સુધી તમે કેટલા સેમિનાર કરેલા છે અને સક્સેસફુલી માટે મહિલાઓને શું સંદેશો આપવા માંગશો?
અત્યાર સુધી અત્યાર સુધીમાં મેં દોઢસોથી બસો જેવા સેમિનાર કર્યા છે અને દરેક બહેનોને ધ્યાનમાં રાખી એમને લગતા જે મુંબઈથી મોંઘામાં મોંઘા અને સારામાં સારા આર્ટિસ્ટ લાવી અને એમને કંઈક નવું શીખે એ માટે મારા પ્રયત્નો રહ્યા છે હંમેશા.
આ સેમિનારમાં ક્યાં ક્યાંથી લોકો આવેલા છે?
આ સેમિનારમાં વિજાપુર, માણસા, ગાંધીનગરની ઓલ ઓવર આજુબાજુથી પચાસ સો કિલોમીટરની અલગ અલગ જગ્યાએથી આવેલા છે.
મને પરિચય.
મારું નામ કિન્નરી વ્યાસ છે અને હું છેલ્લા પચીસથી ત્રીસ હું ત્રીસ વર્ષથી ગાંધીનગરમાં પાર્લર ચલાવું છું. એટલીસ્ટ કિન્સ બ્યુટી કેર કરીને મારું પાર્લરનું નામ છે અને મારે ત્યાંથી ઓછામાં ઓછા દોઢસોથી બસો સ્ટુડન્ટ આવેલા છે. હું કોસ્મેટોલોજી અને મેકઅપ અને હેર બધું જ કરાવું છું. મારી પાસે સારા એવા સ્ટુડન્ટ હોય છે અને દરેકે પોતાના સલૂન પણ કરેલા છે.
મેડમ, આજકાલ મેકઅપનો ટ્રેન્ડ્સ આવી ગયો છે, એની સાથે સાથે નેલ આર્ટ્સ પણ બહુ ચાલી રહ્યું છે, તો નેલ આર્ટ્સ વિશે આપનું શું કહેવું છે?
નેલ આર્ટ એ આપણી એવી બેઝિક જરૂરિયાતમાં બી કહેવાય, કેમ કે એ આપણા મેકઅપ માટેનો એક સબ્જેક્ટ છે અને આપણા નારીને જે આપેલા છે સોળ શણગાર, એ સોળ શણગારમાંનો એક શણગાર છે, જેના માટે તમે એનો ઉપયોગ કરી શકો છો કે નારીને એવું છે કે માથાથી લઈને પગના નખ સુધી એ સુંદર દેખાવી જોઈએ અને એમાં આપણા હાથના અને પગના નેલ્સ બી આવી જાય છે.
મેડમ, હવે લગ્ન સિઝન આવી રહી છે, એની સાથે સાથે જો તમે આ બ્યુટી પાર્લરમાં તમે સંકળાયેલા છો આ ફિલ્ડથી, તો એવામાં ઘણી વાર એવું બની શકે છે કે તમારી પાસે ખાવાનો બી સમય હોતો નથી. તમે ઘર અને બિઝનેસ કેવી રીતે મેનેજ કરો છો?
હા, આ બહુ મસ્ત ક્વેશ્ચન પૂછ્યો કે આ ઘર અને બિઝનેસ એ બંને જોડે મેનેજ કરવું એ બહુ અઘરું પડે છે. છતાં પણ અમારા ફેમિલીનો એટલો બધો સપોર્ટ હોય છે કે અમે આ કરી શકીએ છીએ. મારા હસબન્ડ, મારા સાસુ સસરા કે મારા મારો દીકરો, એ બધા જ અમને પૂરેપૂરી રીતે સપોર્ટ કરે છે. અમે એ ટાઈમ એ પ્રમાણે એડજસ્ટ કરીએ છીએ કે અમે એમ એમની સાથે બધી જ કોઓર્ડિનેશન કરી અને અમારું ઘર અને અમારું પાર્લર બંને સાચવી શકીએ છીએ.
ઓકે, મને પરિચય.
મારું નામ કુંદન નાઈ છે. હું આ ફિલ્ડમાં પચીસ વર્ષથી છું. રિસન્ટલી હું મેકઅપ મારી વાઈફ સાથે જોડાયો મેકઅપ અને હેરમાં. એ સારી એવી સક્સેસફુલ હેરસ્ટાઇલિસ્ટ છે અને હું મેકઅપ આર્ટિસ્ટ છું. આ ફિલ્ડમાં અમે ઘણું બધું પ્રોસેસ કરી રહ્યા છીએ અને આગળ વધ્યા છીએ.
આ ફિલ્ડની અંદર મોસ્ટ ઓફલી મહિલાઓ વધારે પડતી જોવા મળે છે, જ્યારે પુરુષો ગણતરીના હોય છે. તો તમને મહિલાના કામમાં વળગવાનો વિચાર કેવી રીતે આવે છે?
આ એક મારો શોખ છે. કહેવાય છે ને કે કોઈ બી વસ્તુ તમે કરો પણ પૂરા દિલથી અને લગનથી કરો સો ટકા, તો એમાં તમે આગળ વધશો. તો મને શરૂઆતથી જ મેકઅપ માટે બહુ જ રસ હતો અને મારી વાઈફ મળી. આમ કહેવાય છે કે કોઈ બી સક્સેસફુલ પુરુષ માટે એની પાછળ એની પત્નીનો હાથ હોય છે. રિયલીમાં મારા પાછળ મારી પત્ની જ છે, જેથી કરીને હું મેકઅપ આર્ટિસ્ટ સારો બની શકું.
તમે એક મેકઅપ આર્ટિસ્ટ છો, ફ્યુચર પ્લાન શું છે તમારો? ભવિષ્ય શું વિચારી રહ્યા છો ભવિષ્યમાં?
ભવિષ્યમાં તો એવું વિચારું છું કે હું બી સારી એવી પ્રોસેસ પ્રગતિ કરીને મારી વાઈફ સાથે બ્યુટિશિયનો માટે કંઈક નવું લાવવાનું.